પૂજ્ય પાદ અર્જુનનાથજી મહારાજને વિનંતી કરીશ કે આપ આ ધર્મસભાને આપની ધર્મમય જ્ઞાનવાણીથી લાભાન્વિત કરો, આશીર્વાદ આપો પૂજ્યનાથજી.
ધ્યાન મૂલ્યમ ગુરુર્મૂર્તિ પૂજા મૂલ્યમ ગુરુર્પદમ મંત્રમૂલ્યમ ગુરુવાક્યમ મોક્ષમૂલ્યમ ગુરુર્કૃપા. યા દેવી સર્વભૂતેષુ મા વાણી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્તૈ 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 નમો નમઃ. બોલે સદગુરુદેવ કી, સોનલ માત કી, સચાઈ માત કી, ધર્મના દાદા કી, ભાગવત ભગવાન કી, સનાતન ધર્મ કી. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. રાયણ ગામના પવિત્ર ધરાધામ ઉપર લધા બાબા પરિવાર, રાયણ ગામ સમસ્ત ચારણ પરિવાર ભાગવત ભગવતનું જ્ઞાન યજ્ઞનું આજ દ્વિતીય દિને સંધ્યા સમયે ધર્મસભાના મંચાસ્થિત વ્યાસાસન ઉપર બિરાજતા શ્રી ભીમસેન શાસ્ત્રીજી, પરમ પૂજ્ય કલ્યાણદાસી બાપુ પિંગલેશ્વરથી પધાર્યા છે. બાપુ આપણા હમણાં જ જેણે સત્સંગ પીરસ્યું એવા સ્વામીજી, માતૃશક્તિમાં, લાસબાઈમાં, નાથીમાં, પોથીઓ ઉપર બિરાજતા ભૂદેવો અને ધર્મ અનુરાગી માતાઓ, બહેનો, ભાઈઓ, વડીલો અને બાળકો, આપની તપસ્યાને પણ હું ધન્યવાદ આપું છું કે આજની ધર્મસભાનું ક્ષેત્ર બહુ સરસ અને લાંબુ, બધાએ પોતપોતાની વાણી રૂપી મને ને તમને માર્ગદર્શક બની અને જીવનમાં કાંઈક નવું દિવેલ પુરાઈ જાય એવું કંઈક આપ્યું છે. એથી કથા અને સત્સંગ દ્વારા, અને જેમ હમણાં લક્ષ્મણ બાપાએ બહુ સારી વાત કરી કે ભાગવત કોના આંગણમાં પણ હોય, ભાગવત કોણ બેસાડી શકે? જેની જેના વડીલોમાં જેમ કીધું કે રાયણ ગામની અંદર ધોરમનાથજી તો છે જ, પણ એક લધા બાપા એમના પરિવારમાં પણ આવા મહાન ભક્તો અને સજ્જનો, વિવેકીઓ, જ્ઞાનીઓ જ્યારે પુરુષો થઈ ગયા હોય, એના સંતાનો પણ એવા વિવેકીઓ હોય, એના આંગણમાં ભાગવત ભગવત આવી શકે છે. બાપ, આ ભાગવત જ્યાં ત્યાં ગમે નથી થઈ શકતું એમને કાર્ય. તમારી સંગઠન, તમારી એકતા, તમારું પ્રેમ, તમારું સ્નેહ, એના કારણે આજ તમારા આંગણે ભાગવત આવી છે. અને ભાગવતનો હેતુ એ જ, જેમ બાપાએ કીધું કે ગામ, હું ઘણી વખત કહું છું કે સીમાડાના વચ્ચે આપણે ક્યાંક દ્રષ્ટાંત જોવા મળે મુંબઈભાઈ, કે નોળીઓ કાળોતરા સર્પને લડવા માટે જાય, પણ નોળિયાની આજુબાજુમાં એમ કહેવાય છે કે દ્રષ્ટિ માંડે અને સર્પથી લડાઈ કરવા માટે નીકળે અને સર્પ એને કદાચ નજર ચુકાવીને દંશ લઈ લે, એને દંશ મારી દે અને એને ઝેર એને ચડે, એટલે એ સર્પને મૂકી હળી કાઢી અને એક નોરવલ નામની વલ હોય ને એને સૂંઘી આવે અને એનો ઝેર ઉતારી દે. વળી પાછું ઝેર ઉતરી જાય અને કાળોતરા નાગ સામે લડવા માટે આવી જાય અને વળી કદાચ દંશ લાગી જાય અને ઝેર ચડવા માંડે એટલે હળી કાઢીને પાછી નોરવલ સૂંઘી લે અને ઝેર ઉતારી દે. આમ કરતા કાળોતરા ઝેરના ઝેરીલા સર્પનો એ પરાજય કરીને એને મારી નાખે અને નોરવલ સૂંઘી અને ઝેર ઉતારી નાખે. એમ આપણા મારા તમારા જીવનમાં કંઈક સમાજના એવા ઝેરીલે સર્પોના દંશ લાગેલા હોય, એનો ઝેર કદાચ મને તમને ચડ્યું હોય તો આજ ભાગવત રૂપી નોરવલ છે એ સૂંઘી લઈને આપણા જીવન રૂપી ઝેર ઉતરી જાય ભલા માણસ એનામાં. કારણ કે બડે ભાગ્ય માનુષ તન પાવા, મનુષ્ય દેહ મળ્યું હોય તો કાંઈક જીવન સાર્થક કરી અને સમાજના વચ્ચે ઉજળું જીવતર જીવાય એના માટે જ માણસો પ્રયત્ન કરે છે. સુખી થવા માટે તો બધાય પ્રયત્ન કરે, સમૃદ્ધ બનવા માટે બધાય પ્રયત્ન કરે, પણ પોતાના પાસે જ્યારે સમૃદ્ધ બની જાય એની મહેનત પાછળ જ્યારે એ જ્યારે શખ્સ માણસ જ્યારે એ પ્રાપ્તિ કરી લીધા પછી એના જીવનમાં જો એ પણ જગ્યા હોય કે હવે મને પરમાત્માએ ઘણું આપ્યું છે, મને ઈશ્વરે ઘણું આપ્યું છે, હવે મારા પાસે એવી શક્તિ આવી ગઈ છે, ધન વધ્યું છે, તો મન પણ વધવું જોઈએ અને પરિવારને સમાજને ઉપયોગ આવી જાય, એ પણ મોટી ભાગવત ભગવાનમાંથી જ્ઞાન લેવાની જરૂર છે ભલા માણસો. અને આજે આપણો આ ઈશ્વર જે યુવાધન જેને પરમાત્માએ બધું આપ્યું છે, બાપ સંપત્તિ તો અઢળક બધા પાસે પડી છે, પણ આપવું કઈ સહેલ નથી, વાપરવું સહેલ નથી, ઉદાર થવું એ સહેલ નથી. એટલે તો કીધું છે કે સુરું થવું સહેલ છે, જેને ઘડીકની ગમસાણ સુરવીર થવું તો સહેલ છે, ધીંગાણો થયો, જાગાજીક થઈ અને માથું વઢાઈ ગયું અને વીર ગતિને પ્રાપ્ત થઈ ગયો અને સુરો બની ગયો. સુરવીર થવું સહેલ છે જેને ઘડીકની ગમસાણ, પણ દાતાર થવું દોયલું જેને દગલે ને પગલે માણ. દાતારી કરવી હોય ને એના ઉપર તો સમય કેટલા વખત થપાટ મારી ગયો હોય, એની પરિસ્થિતિ ગંભીર બની ગઈ હોય, એ કોઈને ખબર ન હોય અને યાચક આવીને માંગણી કરી લે અને તેથી પણ એમ કહેવાય છે કે અડગ ઊભો રહીને એનું કામ કરી દે, એ દાતારના કર્મો છે. અને માટે જ સંતોએ પણ પ્રાર્થના કરી છે. આ દેશની જનેતાઓને શાસ્ત્રો, વેદો અને ઋષિ મુનિઓએ વારાઘડી એમ કહેવાય છે કે પ્રાર્થના કરી છે કે હે મા જનની જનતો ગુણવંત જણજે, મત જણજે ધનવંત. હે જગદંબાઓ, હે માવડીઓ, એવા સંતાનોની જરૂર છે આ દેશને કે જનની જનતો ગુણવંત જનજે અને મત જણજે ધનવંત. એક ગુણવંતને આંગણે પછી લાખો ખડા રહે ધનવંત. એક પણ જીવનમાં ગુણ હોય, હજારો માણસો એની રાહ લેતા હોય, એની સલાહ લેતા હોય, એના એના જીવન દર્શન ઉપર પોતાની દિશા લેતા હોય, એ બધું મળે એના માટે જ સંસ્કાર રૂપી ધનની પેલી જરૂર પડે છે જીવનમાં. બધું ધન તો પછી દોડીને આવવાનું છે, પણ જેના જીવનમાં સંસ્કાર રૂપી ધન આવી ગયું અને સંસ્કાર હોય અહીંયા સંતોષભાઈ, એમ જેમ બાપાએ કીધું ને કે જીવનમાંથી બધી મલિનતા નીકળે પણ જીવનમાં સંસ્કારનું છોડ ઉગે તો આપણે ખેતરમાં વાવેતર બધા કરી આવી. જે બિયારણ વાવ્યું એ મને તમને જ ખબર હોય, પણ બિયારણ વાવ્યા સાથે બીજું ઉપદ્રવ ઘણું નીકળી આવે, ઘાસ નીકળે, બધું નીકળે. પણ એના માટે જ એ માહોલને જે વાવેલું વાવેતરને બચાવવું હોય ને તો એનું ખેતરમાં નિંદામણ કરવું પડે છે. તેમ જીવનમાં પણ ભલા માણસો ઘણી વખત માણસ દિશા ચૂકી જાય ને ગમું ઘણે આડું અવળું ઉગી જાય, પણ એના માટે સત્કર્મરૂપી વાવેતર નિંદામણ નીકળી જાય ને હરિભજનનું હાંડલું જે ચિત્તને ચાકડે ચડે અને એને નિબાડે નો નડે મોટી જાડો માંડવા. જેનો પરમાત્મા માહે જીવન હોય, જેને ઈશ્વરનું સ્મરણ હોય, જેના પાસે આમ કથાઓ, સત્સંગો, વ્યાસો, વક્તાઓ મને તમને એટલી જ ટકોર કરે છે કે આપણે બધું કરીએ છીએ, બધું. આ હમણાં વક્તાઓએ ઝીણી ઝીણી વાતો બહુ સારી સારી કરી ગયા છે કે જેનામાંથી મને ને તમને કંઈક જાણવા મળે. હું ને તમે સુખી નથી એનું દુઃખ નથી, પણ બીજા ઘણા સુખી થઈ ગયા છે એનું દુઃખ મને તમને ઘણું લાગે છે. બાપ, એ જીવનમાંથી નીકળી જાય ને તો સુખે સુખ છે જીવનમાં. બીજો સુખી છે એનું મને દુઃખ લાગે છે. આ ક્યારે નીકળે? કે જીવનમાં સત્સંગ આવે ત્યારે નીકળે, જીવનમાં સદગુરુ મળે ત્યારે નીકળે, જીવનમાં કોઈ મહાપુરુષનો આશ્રય મળી જાય ત્યારે નીકળે. કારણ કે પેલા જહાજ, હવે તો મશીનવાળા જહાજ છે મારા શ્રી, પેલા સણવાળા વાણ હતા, કાપડાની સણ હોય. જેમ કીધું ને હમણાં લક્ષ્મણ બાપાએ કીધું કે આપણે જીવનમાં બધું પ્રાપ્ત મળી થઈ જાય ને તોય તોય પણ મહાપુરુષોનો શરણો નહીં મૂકવાનું, ઈષ્ટદેવનો શરણો નહીં મૂકવાનું, એની શ્રદ્ધા ભરોસો નહીં ચૂકવાનો. ભરોસો એ જ ભગવાન છે.
જેના ઉપર તમે વિશ્વાસ મૂકી દીધું છે એ કાપડાના ઓડમાં પવન ભરાય અને તમારું જહાજ છે એ નિશ્ચિત કિનારા ઉપર, દિશા ઉપર જાય. પણ કાપડાને એમ હોય કે હું લઈ જાઉં છું વાણને, પણ કાપડાને ખ્યાલ હોય કે હું કોક દોરડામાં બાંધેલું છું એટલે જ કોકને લઈ જાઉં છું. તેમ જીવન પોતાના હાથમાં હોય પણ કોક મહાપુરુષના શરણોમાં હોય, કોઈક ભગવતીના આશ્રયમાં હોય, કોકના શરણાગતિના અંદર આપણે જીવતર જીવતા હોઈએ ને તો ભલા માણસ લવ લેશ કોઈ દી દુઃખ નથી આવતું. કોઈ પણ ગમે એવું હોનારત આવે પણ માણસ જ્યાં સુધી પોતા કરતા પોતાના આશ્રય થવા વાળું ભરોસા ઉપર વિશ્વાસ હોય ને તો એને તાકાત નથી. ભલા માણસો, પ્રહલાદ નાનો હોય, પાંચ વર્ષનો પ્રહલાદ હોય અને લાલ ગોંગ થંભ દગાવ્યો હોય અને એને એમ થયું કે આમાં બખ ભરવાની છે, મારા પિતાએ કીધું છે મને આમાં બથ ભરવાની જ છે. અને એ જો આમ જોતા જોતા નાની કીડીની હાર જોઈ ગયો હોય, એને સમજ નહોતી કે કીડી લાલ ઉપર હાલે કે પીળા ઉપર હાલે કે અગ્નિ ઉપર હાલે કે મહારાજ શ્રી, પણ એનો ભરોસો હતો કે અલા ભલા માણસ આ કીડીયું હાલે છે તો મને બખ ભરવામાં શું વાંધો છે. વિશ્વાસ જેના ઉપર હોય ને એનો ભરોસો ક્યાંક ને ક્યાંક મને તમને દિશા દઈ દે. અને ભરોસાનો જ ભગવાને એમ કીધું છે કે તમે જેના ઉપર ભરોસો કર્યો છે, આપણે ગ્રસ્ત આશ્રમમાં જીવન તમે જીવો છો, એક પત્નીને એના પુરુષ ઉપર ભરોસો હોય કે મારો ભરણ પોષણ એ કરશે, ચાહે કાળી મજૂરી કરીને કરે, ચાહે ગમે એ બિઝનેસ કરીને કરે, મારા બાળકોનું ભરણ પોષણ કરશે, આ ભરોસો છે. આજ હું ને તમે ઘણા વખત ભરોસો ચૂકી ગયા છીએ. અરે ઈષ્ટ માથે ભગવાન માથે તો ભલે, પણ પોતાના પરિવાર માથે એકબીજા ઉપર ભરોસા નથી કરતા, અહીંયા સુધી આવી ગયા છીએ ભલા માણસો. એક ડોક્ટર તમને એમ કહે કે સુઈ જાઓ, તમને ઇન્જેક્શન દઈ દેવું પડશે. આપણે આજ દી સુધી કોઈ દી ડોક્ટરને નથી પૂછ્યું કે ભલા મને બતાડતો કયો ઇન્જેક્શન છે, કઈ દવા છે, કઈ કંપનીની છે, ડેટ ફેલ છે કે નથી. તરત જ એને કંઈક જે દેવું હોય તું દઈ દે. જો ડોક્ટર માથે ભરોસો કરતા હોય તો પરમાત્મા ઉપર ભરોસો કરવો જોઈએ. ભલા માણસ, જેણે આપણે મનુષ્ય દેહ આપ્યું છે, જેણે આપણે આ જગતના ચોકમાં મને તમને મોકલ્યા છે અને સારા કાર્ય કરવા માટે મોકલ્યા છે, સત્કર્મ કરવા માટે મોકલ્યા છે. હર ભજવું હક ભજવું હક બોલવું દોનો બાતા અવલ, એ નરને પછી કાદી ઉતરે નહીં હાથે પોર અમલ. જેના જીવનમાં ભજન હોય, શરણાગતિ હોય અને ભરોસો હોય, એ જીવનની અંદર કોઈ દી ઊની આંચ નથી આવતી. અને એટલા માટે જ આ વેદો શાસ્ત્રો મને તમને સમજાવે છે કે તમે ભરોસો મૂકો, શરણાગતિ મૂકો, વિશ્વાસ રાખો. ભલા માણસો, હું તમે જ્યારે વિશ્વાસ ગુમાવીએ છીએ, અને વિશ્વાસ જેના જીવનમાં હોય, મારા શ્રી, ભરોસો જેના જીવનમાં ઉતરી ગયો હોય અને જે ક્યાંક શરણાગતિ હોય, એના જીવનમાં પોટો ઓટોમેટિક સહન શક્તિનું કૂપડું ફૂટે છે. આ સહન શક્તિનું કૂપડું એમને એમ નથી ફૂટતું. અને જે જગતના ચોકમાં મીરાથી કરી નરસિંહ મહેતાથી લઈ લ્યો, જેને જગતના ચોકમાં સહન શક્તિનું શસ્ત્ર ઉપાડ્યું ને એ જગતના ચોકમાં વિજય થઈને આજ બેઠા છે, અમર થઈને બેઠા છે. હું ને તમે ક્યાંક સહન કરી લઈએ, પરિવારથી માંડી આ નાની નાની વાતોને ઉપર મોટી વાતોને સાંભળી એનો અંદર ઉત્કરણ કરવો અને પછી સમાજના વચ્ચે જીવન જીવવા માટે અનુકરણ પણ ક્યાંક ક્યાંક કરવું, ક્યાંક સહન કરવાની પ્રેરણા કરજો. અરે એક નાટક પાત્ર માટે જો ભલા માણસો કોઈ કે જો બે કલાક માટે એવા હાબે હુબ પાત્ર ભજવતા હોય તો હું ને તમે જગતના ચોકમાં એક એક વ્યક્તિ પાત્ર લઈને આવ્યા છીએ. આ ભાવનગરના પાદરમાં ભરથરીનો નાટક આવેલું હોય અને ભરથરીનો પાત્ર ભજવા વાળો માણસ કારી મજૂરી રોજ કારી મજૂરી કરતો હોય અને એ પાત્ર ભજવા માટે આવેલ અને કૃષ્ણકુમારજી મહારાજ ભાવનગરનો અઢારસે પાદરનો ધણીને મોજના તોરા છૂટ્યા ત્યારે વાહ પાત્ર વાહ પાત્ર હાબે હુબ જેણે પાત્રને ભજવ્યો હતો, અડધા કિલાનો સોનાનો તોડો પગનો કાઢી અને આમ હાથ લાંબો કર્યો, વનસ્પોર લેવું છે મારે, લઈ લ્યો આ તોડો લઈ લ્યો, તોડો લઈ લ્યો. પણ ભરથરીના જે પાત્ર ભજવ્યું હતું ને એ આમ દ્રષ્ટિ નકરી માસ્તર સાહેબ હમે કૃષ્ણકુમારજીના હમે મીટ નો માંડી અને પોતાનો પાત્ર ભજવા માંડ્યો. કૃષ્ણકુમારજી દેવતા પુરુષ હતા, કાંઈ વાંધો નહીં, શાંત થઈ ગયા. નાટક પૂરું થઈ ગયું. નાટકના ડાયરેક્ટર બીજા એમના કલાકારો એમને કીધું, ભલા માણસ તમને ખબર પડી રાતના ભરથરીજીનું જે પાત્ર ભજવ્યું હતો એને કે કૃષ્ણકુમારજી મહારાજના મોજના તોરા છૂટ્યા હતા, એમણે તમને અડધા કિલાનો સોનાનો તોડો પગમાં કાઢી પગમાંથી અને તમને વનસ્મોર કરવા માટે આપેલ ભેટ આપવા માટે આપતા હતા, તમારું ધ્યાન ન ગયું ને? એ કે એ બધું હું જાણું છું. હવે જાણું શું છું, તમને હુકમ કર્યો છે મહારાજે કચેરીમાં બોલાવે છે. કાંઈ વાંધો નહીં, હું કચેરીમાં જઈશ. જે કાળી મજૂરી કરનાર માણસ નાટકના મંચ ઉપર પાત્ર લેવા વાળો એ માણસ સવારના પોરમાં ભાવનગર અઢારસે પાદરના ધણીની કચેરીમાં જઈ અને હાથ જોડીને ઉભો રહ્યો કે અંદાતાર, આપે મને હુકમ કર્યો, હું આવી ગયો છું. એમ આવો આવો, બેસો બેસો. બેસાડ્યા અને આદર સત્કાર આપ્યો. કીધું ભલા માણસ રાતના તમે બહુ સરસ પાત્ર ભજવ્યો હતો, ભરથરીનો પાત્ર જોઈ હું અઢારસે પાદરનો ધણી, મને એટલી બધી આનંદ મોજના તોરા મંડ્યા છૂટવા હતા, ત્યારે મને એમ થયું કે તમને ભેટ આપું અને મેં ભેટમાં આપવા માટે મેં હાથ લાંબો કર્યો, તમે જોયો નહીં, તમારું ખ્યાલ નથી રહ્યું કે તમે કેમ. અને એ કાળી મજૂરી કરવા વાળો માણસ હાથ જોડીને અઢારસે પાદરના ધણી કૃષ્ણકુમારજીને કહે છે કે મહારાજ મારી નજર પણ હતી, હું જોતો પણ હતો, પણ મહારાજ ત્યારે હું ભરથરીનો પાત્ર લઈને બેઠો હતો, આપ તો અઢારસે પાદરના ધણી હતા, હું બાણું લાખ માળવાનો ધણી બનીને ક્યાં હાથ લાંબો કરું મહારાજ, મારો પાત્ર લજવાઈ જાય. હું એ પાત્રને ભજવા ભજવીતો હતો એટલે મારો પાત્ર લજવાય નહીં, એટલે મહારાજ મેં તમારું ભેટ સ્વીકાર ન કરી. હવે તમારા ચરણોની મોજડી આપશો તો ઘરમાં રાખીને સેવા કરીશ. અને પીઠ થાપીને એમ કહેવાય છે કે જે બે કલાકના નાટકના મંચ ઉપર જે માણસ પોતાનો પાત્ર ભજવતો હોય, લજવતો ન હોય, તો હું ને તમે આ જગતના મંચ ઉપર આવ્યા છીએ, સૌ પોતે કોક ને કોક પાત્ર લઈને આવ્યા છીએ ને એ પાત્રને ભજવી જવાનું છે, એને લજવાનું નથી. બાપ, આ ભાગવત આમ કાંઈક આપે છે. એક એક દ્રષ્ટાંતમાંથી, એક એક પ્રસંગમાંથી મનાર મારા ને તમારા જીવનરૂપી જ્યોતમાં કાંઈક નવું દિવેલ પુરાય, આ ભાગવત કથા સાર્થક થાય, હું ને તમે જાગૃત બની અને કાંઈક જીવન જીવીએ એવી હું ભગવાન કૃષ્ણ પાસેથી પ્રાર્થના કરું છું એના ચરણોમાં કે આ ભાગવત ભગવતમાંથી મારા રાયણ ગામનું આ તો સંસ્કારી પરિવાર છે ભલા માણસો, જેના બાપ દાદાઓ પરિવારો સંસ્કારી હતા, આજ એના સંતાનો પણ નિર્વ્યસની અને ઉજળા કામ કરી રહે છે એવા સંતાનો પણ છે. અને વિશેષ એને પરમાત્મા કંઈક દયા કરે અને એના એના પરિવારમાં સંગઠન, પ્રેમ અને એકતાનો જ્યોત જગવી દે એવી ભાગવત ભગવતના ચરણોમાં પ્રાર્થના કરીને મારી વાણીને વિરમું છું. બોલ સદગુરુદેવ કી.
પૂજ્ય કે આપ આ ધર્મ સભાને આશીર્વાદના બે બોલથી નવાજો.
સ્વભક્ત વત્સલે નગય સદા વર્ગ ભોગદે દરિદ્ર દુઃખ હારણી ત્રિલોક શંકરેશ્વરી ભવાની ભીમયંબિકે પ્રચંડ તેજ ઉજ્જવલે ભુજાકલાપ મંડિતે નમોસ્તુતે મહેશ્વરી. પૂજ્ય કલ્યાણદાસજી મહારાજ, નાથજી બાપુ, ભીમસેન શાસ્ત્રીજી, લાસબાઈમાં, પુરુષોત્તમગીરીજી મહારાજ, સ્વામીજી, બધા સુગ્ન શ્રોતાજનો, હેતે મુજો બોલે જો સમૂરો વિષય નહીં, કમકે જો વિષય ખરો થોડો જો કોક સોંપે એ કરે જો અસી, બાકી બોલે જો વિષય નહીં. પણ હેતે હિકડી મિનિટ જાઉં હા ચયો એતરે લાખ ભેણ જો ઘર આય લેખું આય મુજી ભેણ થી એન બાને હી મિળે થયું મુજી ભેણો અહીંયા નહીં મિળે નિયાણા જાયો નારાયણ બાતા ખાસ નિયાણો થી મુજા તો ભેણ જો ઘર આય એટલે હિકડી મિનિટ ખાલી બોલણું આય કે મિળે મન મથે જ બોરો બોલ્યા જાડ ટળે મન મળગડે નિર્મળ થાય દે ભાગ્ય હો તો ભાગવત સાંભળીએ શ્રવણે. બીજે સ્કંદ में સાંખ્ય કપિલ ભગવાન જો સાંખ્યજી જો કથા ક્યાં તે એન में માં કે જ્યાં કે મન ને એ હિકડે તમ બંધન જો કારણ આય સો ટકા સચી ગાલ આય, પણ માં છે એ જ મન જો સંતે તરફ વરી વઞે તો એ જ આસક્તિ આ જો મોક્ષ જો દ્વાર ખોલે વારી થઈએ. તો પાંજા લક્ષ્મણ બાપા આપણે એ જ ગાલ ક્યાંક સંતે જો શરણ ગ્રહણ કેણો ખપે નથી જંજીર ઝાંઝર છે આ ઉપાડો તાલ પર પગલા માણેક આ મનોરંજનમાં વરી સુખ દુઃખ શાનું છે. એટલે ગાલ સાવ ટૂંકી આય, ભલે મન આય બંધન જો કારણ આય, પણ સંતે પ્રત્યે જ થી વઞે તો એ મોક્ષ દ્વાર ઉગાડે વારો આય. અને શીલાપીજી આયા ભાઈ એ બોરો સારો બોલી ગયા, એ બહુ મીઠો ને કેટલો ખાસો બોલી ગયા, નેઢ્યું નેઢ્યું ગાલ્યું વ્યું પણ ઓતારે જડી ગયું. અને બાપુ પણ જ્યાં નાથજી બાપુ એકડી બોરી વડી ગાલ ક્યાં અને જીવન જે અનુભવ જી ગાલ ક્યાં કે મણી કે કે તે માર્ગ ક્યાંય કંઈ સેન કંદે શીખો અને એ ઈ જ નતો જોવા જે બાપુ પીડ જીવન में જામ સેન ક્યાં આયા તે કે પુઠિયા ચાયા કે કૂપણ તેર ફૂટ દી. હકીકત સે નાચી બાપુ એ નીઠી ગાલ એકડી પણ ગાલ પાણે એ રોગી ગઈ નહીં કે સેન કર્યો તો જામ હેવરસી માણેક કવિ પાંજા મગરે કથાવી તેર વેઠા વાસી ને તો આઉં વ્યો એ તા મેળે વેઠા જ વા, પણ આઉં થોડોક મોડો પૂગો તો મેળે જણા મહારાજ મોત માન નહીં પાંકે કે અચો મહારાજ પગે લગું ચાદર વેછારે ના પગે લગા ને માણકમાં મૂચી નેર્યો છે પગે તા કંઢાય આમ લગે તા ઢેફાય આમ લગે તા હાણે રોગા વલા લગો તો ઘણી આય છે. તો અહીં બાપુજી ગાલ ચેજ ઈ બી થોડોક સેન કરે ને વલા લગજા. અને બ્યો એકડો ના ગળે જેવો ભૂલી ગયો પૂજ્ય બચુ મહારાજ વેઠાવા એની કે પણ ખૂબ ખૂબ વંદન. બહુ સારો કાર્ય કે અહીંયા ભાગવત ભગવાન આતે ખૂબ આશીર્વાદ ઊંધા તેરા જાય મળે રાજી રહો, બોરા ખુશી રહો અને પૂજ્ય શાસ્ત્રીજી જો ખૂબ લાભ ગણો એડી ભગવાન પાસે પ્રાર્થના. જય માતાજી.
આભાર શ્યામ શાસ્ત્રીજી. પખી ખોણ્યા પખ કિનિક મેણ્યા માણેક મોતી અને કિનિક મેણ્યા કખ નેર્યું હાણે કંहिंजे ભાગ में માણેક મોતી આયા અને કંहिंजे ભાગ में કખ આયા. પણ પાંકે હેતે નંઢી રાયણ ચારણ સમાજ જે આંગણે ધોરમનાથજી ભૂમિ તે મણી જે ભાગ में માણેક અને મોતી અચીંદા અहिड़ो ભરોસો आहे. નાગાર્જુન ભાઈ.
સમસ્ત રાયણ ચારણ સમાજ વતી આમંત્રણને માન આપીને જે મોંઘેરા મહેમાનો પધાર્યા છે, વિશ્રામભાઈ કહ્યું, ફરીથી કહું છું કે પ્રસાદ ભાગવતનો પ્રસાદ છે, પ્રસાદ લીધા વગર કોઈ પણ મહેમાનો પણ જતા નહીં. સૌપ્રથમ.